Audio Jungle. Audio Jungle.
Commissioner શાળાઓની કચેરી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણાધિકારી કચેરી મહીસાગર આયોજિત બિનસરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે મહીસાગર જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલના હસ્તે કડાણા સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા દિવડા કોલોની ખાતે નિમણૂક હુકમ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરાયેલા બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષક સહાયકોની ભરતી બે હજાર ચોવીસ અન્વયે મહીસાગર જિલ્લામાં મેરિટ પ્રેફરન્સના આધારે બિન સરકારી અનુદાનિત માધ્યમિક વિભાગમાં કુલ બસો ત્રેવીસ ઉમેદવારોને મહીસાગર જિલ્લો ફાળવવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલની અધ્યક્ષતામાં હાજર રહેલા કુલ બસો દસ ઉમેદવારોને ભલામણ પત્ર અને નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારી શ્રી નૈલેશકુમાર ડી મુનિયા, શાળા સંચાલક મંડળના આગેવાન, આચાર્ય સંઘના આગેવાન, ઉમા સંઘના આગેવાન અને માધ્યમિક સંઘના આગેવાન, વહીવટી સંઘના આગેવાન તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.